વડોદરાના કારેલીબાગ વિસ્તારના રાત્રિ બજારમાં ગઈ મોડી રાત્રે ચાર સશસ્ત્ર હુમલાખોરોએ તોડફોડ કરતા લોકોમાં નાસભાગ મચી હતી. બનાવનો વિડીયો પણ viral થયો હતો. બનાવની વિગતો મુજબ, રાત્રિ બજારમાં આઈસ્ક્રીમ પાર્લર પર મહિલા દુકાનદાર હાજર હતી. તે દરમિયાન કેટલાક યુવકોએ પાણીપુરી ખાવાના મુદ્દે માથાકૂટ કરી હતી. ત્યારબાદ ચાર હુમલાખોરોએ ધારિયા અને લાકડી જેવા મારક હથિયારો સાથે અપશબ્દો ઉચ્ચારતા અને બૂમાબૂમ કરતા દુકાનમાં તોડફોડ કરી હતી. બનાવને પગલે પરિવાર સાથે આવેલા ગ્રાહકો તેમજ દુકાનદારોમાં ભારે ગભરાહટ ફેલાયો હતો અને નાસભાગ મચી હતી. મોઇન અને રેહાન સાથે આ કુલ ચાર હુમલાખોરોએ આઈસ્ક્રીમ પાર્લરમાં તોડફોડ કરી હતી અને મહિલા દુકાનદાર પર લાકડી વડે હુમલો પણ કર્યો હતો. ઉપરોક્ત બનાવ અંગે દિનેશ શર્માએ પોલીસ ફરિયાદમાં કહ્યું છે કે હુમલાખોરો કાઉન્ટરમાંથી રૂપિયા 700 પણ લૂંટી ગયા હતા. હરણી પોલીસના પીએસઆઈએ બનાવ અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાત્રિ બજારમાં આતંક મચાવનાર અસામાજિક તત્વો ઝડપાયા છે. હરણી પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડ્યા. આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે એસએસજી દવાખાનામાં લવાયા હતા. સમગ્ર મામલે ડીસીપી ઝોન અભય અભિષેક ગુપ્તા દ્વારા નિવેદન આપ્યું હતું.
ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવની જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ, ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી, જેમાં ડીસીબીનો સ્ટાફ હતો, ઝોન 3, ઝોન 4ની એલસીબી સાથે હતી અને તથા પોલીસના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને પોલીસે સમયસર પકડી પાડેલ છે તથા ફરિયાદીની વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે. જરૂરી યોગ્ય બીએનએસ અંતર્ગત કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચાર આરોપી આપણે પકડ્યા છે. એકનું નામ મોઇન છે, સેકન્ડ રેહાન છે. તેઓ બંને કુંભારવાડા વિસ્તારના ભાણવાડના રહેવાસી છે અને ચોથા માણસ છે જેનું નામ ઉવેશ શેખ છે, જે ડભોઈ રોડ પાસે રહે છે. તેઓ પાણીપુરીની લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ તે જેની સાથે માથાકૂટ થઈ તે ભાગતો ભાગતો હેવમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતાં દુકાનને ઘણું એ લોકો નુકસાન કરેલ છે. લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર ગુનો છે, જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે. તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી એ લોકોને 100% કન્વિક્શન થાય. જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે, એક ફેબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા. હા, રિહાન કરીને એક માણસ છે, એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઊંડાણમાં પોલીસ તપાસ કરી રહી છે, જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ. જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસા તડીપારની જે પણ અમારે કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું.